તાત્કાલિક થઈ ગયેલી ટ્રીપ છે. આ ટ્રીપમાં કેવી મજા આવી જાય. ગુજરાત ટુ રાજસ્થાન. આપણે એમ કહેવાય કે ઈશ્વરિયાથી રાજસ્થાન. સારો સાહેબ, સારો તમ તાર. હાલો, તો જમવાનો આપણે ઓર્ડર દઈ દીધો છે અને જમવામાં આજે એમ કહેવાય કે ઊભા ઊભા જમવાનું. હા, ઘરમાં પૂછવા ગયા કેટલીક વાર લાગશે. રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને આજે આપણે એમ કહેવાય કે બહુ થોડીક મોટી ટ્રીપ થવાની છે. આપણું ગુજરાત મૂકીને બીજા રાજ્યમાં જવાની ટ્રીપ થવાની છે. કોને કોને ટ્રીપ થવાની છે?
તમારે એકલા ને?
મારે એકલા થવાની છે.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હમણું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો શિવાનીના પપ્પા તો રેડી થઈ ગયા છે ને આપણને કામે લગાડ્યા છે એનો ઠેલો તૈયાર કરવામાં.
હા, અચાનક આજની ટ્રીપ થઈ ગઈ છે અને અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે?
કેટલા વાગે?
3:30 થવા આયા હે ત્યારે આપણે ટ્રીપ થઈ.
હવે અચાનક નક્કી કર્યું છે ને અચાનક જવાનું છે એટલે ઠેલો તૈયાર કરવાનું કીધું ને કે શિવાની પોતાનો ઠેલો તૈયાર કરે છે. હું લઈ જવાનું તાર પાપાને?
હા, લ્યો બટા, તૈયાર કરજો. હાલ ને ભાઈ, મોડું થાય છે. તાત્કાલિક એમ તો તાત્કાલિક થઈ ગયેલી ટ્રીપ છે. આ ટ્રીપમાં કેવી મજા આવી જાય. ગુજરાત ટુ રાજસ્થાન. આપણે એમ કહેવાય કે ઈશ્વરિયાથી રાજસ્થાન.
ઈશ્વરિયાથી રાજસ્થાન. તો તમારા કપડા અને એવું બધું મૂકી દેવાનું છે એમ ને?
હાવ, હાલો, એક જોડી કપડા, એક જોડી તો આપણે પહેરેલા જ છે ને એક જોડી કપડા છે ને બે જોડી મોજા.
મોજા. રૂમાલ તો તમે ખિસ્સા, રૂમાલ તમે ખિસ્સામાં નાખો એટલે એક રૂમાલ નો હાલે.
એક રૂમાલ હાલે ને, બીજો કઈ નાખવાની જરૂર નહીં. અને મેન વસ્તુ આપણે બીજું શું છે, એક આપણે મેકબુક લીધું છે, આમાં આપણે પેક કરી નાખ્યું છે.
આ તો કયું મેકબુક લેવાય.
એડિટિંગ કરવા જોહે ને જો.
હાલો, મેકબુક આવી ગયું. ડ્રોન લઈ જવું છે?
ના ના, ડ્રોન નથી લઈ જવું.
ડ્રોન નથી લઈ જાવ.
હા, અને મેન એક આપણે ચાર્જર, મોબાઈલનું ચાર્જર લેવાનું છે. હાલો હાલો હાલો, નીકળે જા, નીકળે જા. લે આ કાઢી દે.
એ જ ભૂલી જાતો ચાર્જર.
હા, હમણાં ભૂલી જતો, એક હાથે ન નીકળે.
એ મને નથી સાંભળતું. ચાર્જર લે, મેકબુક નું ચાર્જિંગ દોડું લઈ જવાનું કે એને લઈ જવાનું?
એનું તો હારે જ હોય.
કે એનું તો આવે જ ચાલે.
હા, આજથી આપણે જવાનું છે પીપળિયા. પીપળિયા મારા હાળા આવવાના છે, એમની હારે જવાનું છે.
હા, પણ મારે નથી જવાનું, મારે ઈશ્વરિયા રહેવાનું છે.
તારે ને ઈશ્વરિયા રહેવાનું છે.
તો હાલો, આનું ચાર્જર આખાના મૂકું છું, આખાના ફંફાડજો.
હા, મૂકી દો.
એ ચાર્જિંગ નું દોરડું આખાના આવે ને તમારું પાકીટ હોય ને એ ખોલીને બધું કાઢી નાખ્યું છે બારું. તો એ પાછું કેલ કરી દઉં.
<laughs>
ઈ કે પૈસા સિવાય લઈ લે તો પપ્પાના વાપરે છે.
હે, પૈસા રેવા દીજો, નકર હું હાવ ના જઈને લુખેસ થઈ જાય.
તો ઓલા કાર્ડ હોત ને સિવાય આ કાર્ડ લે, ક્રેડિટ કાર્ડ ને ઓલા શું કાર્ડ હોય ને બધાય નહીં સિવાય.
<laughs> ના ના, ઈ બધું જોહે. સરસ, લ્યો હાલો, તે આ બધું પેકિંગ થઈ જાય ને હવે સીધું આપણે હાલતું જ થવાનું હે. હવે હું બાકી રહી ગયું તું?
બરે બરે સાથ દે તો બધા બધા માણા થોડાક આખા ને
અરે સાટો સાઠ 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 સાઠ. હા હા હા, થોડાક આગળ નજીક આવે અમુક.
કરો આમ કરો.
હવે
આ તો આમ કોઈ પહેરે આમાં ને આમાં મોજામાં સાટી દેવાય, બૂટ પહેર્યા હોય ને.
લે લે ને, આમ તો આ દોડ આમાં તો બાસ બાસ નો લે. વાહ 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 વાહ. આવા બધા તમે પેતરા કરો છો કે નહીં? કરો કોમેન્ટ. હાલો, બસ બસ બસ. હવે શિવાની બેન ને ફોન લાવવાના છે, મોટા મોટી વાત.
હાલો.
હાલો, થોડા બડા ફેલ દેવી.
હમણાં તો જોડા પહેરું ને કાં જોઈએ, હમણાં ખબર પડે તમારે પપ્પા ક્યાંક જાવ ને. ઓ આમ તો હા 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 ઓહો. Tata Ankita, tata. Good morning. Good afternoon તો બોલ. Good morning. <laughs> એને કાંઈ નક્કી નથી થતું. Good morning.
Good afternoon.
Good afternoon ready જ બોલો તો તું કા હું તું બોલતો? હા.
ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને હવે.
હા, ગુડ આફ્ટરનૂન થઈ ગયું, બપોર પછી. હાલો તો બા, હું જાઉં છું રાજસ્થાન. મારા હાળા ને નારે જાઉં છું. કાલ પમદી પાછો જઈશ.
મને નહીં ખબર ક્યારે આવવાના પાછા તેમ.
<laughs> હવે શિવાની લઈ જાય ને ઘડી ઘરમાં જાને મોડું થાય.
નહીં શિવાની?
હા, બધા હાસુ નીસું નિરાતે આવશું પાછા.
હા,
આથી આપણે છે ને બસમાં બે જવાનું છે.
બસમાં પણ હજુ તો ગાડી લઈને જવાનું છે ને, પછી બસમાં બેહવાનું થાય ને.
હા હા, હજુ તો ગાડી લઈને જવાનું.
કઈ સારીને દોરડું મૂક્યું એમાં સંભાળીને બીજું કઈ ભૂલતા નથી ને?
ટાટા. હા હા, ઘણું બીજું કાંઈ નથી બોલતો.
આમ તો તમે જવા દો.
ટાટા ટાટા.
ટાટા.
એ ટાટા નહીં કે ત્યારે તું લઈ તને મોડું થાય.
બાય બાય કેતા જ લેજે.
હાલો હાલો ને તમે આઈને રોંઢો કર્યો. તમને ઠેલા બેલા નાખી દીધા.
જેને સાસ તો લેવા દો કે કયો તો.
કાંઈ કાંક પાણી પાણી પીવો ને ભરી દો ને તડકા ના એમ કાંક કરો. અને હવે આપણે ઠેલા બેલા વજન હવે અહીં ઉપાડવાનો.
હા.
ઉપાડ્યા રાખો. હાલો આવું
હા, તમે જઈ આવો.
રાજસ્થાનમાં રખડવા. હાલો રાજસ્થાનમાં
રાજસ્થાન જશે ને.
મને નથી ખબર. આ કીધું ને આપણે તૈયાર થઈને એ છીએ.
તરત જ તૈયાર થઈ ગયા, ગામનું નામ ન પૂછ્યું.
લાવો એમાં શું પૂછવાનું? લઈ આવ, લે હું પાણી બોટલ લેવા દો.
અરે લે બે પાણી બોટલ લેતો હોય.
તો આપણે હવે કમળાપુર ચોકડીએ પૂગી ગયા છીએ. કઈ કહેવાય ભરલા ચોકડી.
બાદલા.
આપણે બસે તો વાહન રેડી ઊભી છે. ગાડી બાડી નિરાંતે પુગાડજો પાછા ઘરે.
અરે ઘીરે ઈ ફેરફાર વધવા દે બીજું.
એવું છે લે. તો હવે આપણે સોફામાં બેસી ગયા છીએ. બે સોફા આપણે પસંદ કર્યો હોય, એમાં હે આપણે એક રજનીભાઈ અને આપણે અને એક તમને નાનકડો એવો સોફાનો ટૂર કરાવી દઉં. બેગ આપણે અહીંયા મુકાઈ ગયા છે ને જોડા બોડા બધા સોફાની નીચે મુકાઈ ગયા છે. પાણીની એક બે બોટલ છે, પાણી પાણી પીવા જોઈ તો. અને આપણે સોફામાં એમ કેવા કે એક તકિયું હતું ને એક તકિયું આપણે બીજાના સોફામાંથી લઈ આવ્યા, એટલે કે આપણે તકલીફ થાય ને કા એ તકિયા રેવા દેતા હો, બીજાના ભૂલ મારી હશે. ને હવે આપણે ધીમે ધીમે રાજસ્થાન બાજુ હાલતા થઈ ગયા છે. આજની સફર એમ કહેવાય કે રાજસ્થાનની થવાની છે. તો હવે આપણે ચોટીલા પૂગી ગયા છીએ અને અહીંયા ઘડીક હોલ્ડ કર્યો હતો, કેમ કે બે ત્રણ જણા આવવાના છે એટલે બસ અહીંયા ઊભી રાખી હતી. અને આપણે તો આ ડુંગર પણ દેખાય છે. હા, અને હવે ધીમે ધીમે પાછું હાલતું થવાનું. તો હવે આપણે અમદાવાદ ઉપરથી હાલવાનું થાય કે સુરેન્દ્રનગર ઉપરથી હાલવાનું થાય એ તો હવે આપણે સાયલા પૂગીએ ને પછી ખબર પડે. કા રજનીભાઈ, ભૂખ લાગી કઈ હોય ત્યારે? જો આવી કાંઈક ધાણી આવી છે અને અત્યારે હવે ધાણીમાં તડ દીધો છે. સાયડા થઈને ખબર પડે ક્યાં થઈને હાલવાના છે, સુરેન્દ્રનગર ઉપર થઈને કે અમદાવાદ ઉપર થઈને. પણ અત્યારે પેલા હવે ધાણી ખાઈ લઈએ. મસ્ત મજાની ધાણી આવી ગઈ. વાળું ના થઈ જાય ઠેકાણા નહીં હોય. તો આપણે હવે સુરેન્દ્રનગર રોડ બાજુથી હાલવાના છે અને હવે નાસ્તા પાણી કરવા માટે
હા, એવા લાવો, પકડી રાખું ઘડી.
ના રે ના.
ગજબ, શું વાત છે!
હવે
ફોન ચાલુ હે કે? ઓકે ઓકે, અલ્લા પણ નહીં, બધું કમ્પ્લીટ રાખો હો. આ બધું આખો સીન જ લઈ લો દર્શન હોટલ નો.
દર્શન હોટલ ને તો હું નાસ્તા પાણી કરવા માટે હોલ્ડ કર્યો છે.
યસ, નાસ્તા પાણી કરવા માટે.
તો હવે કાંઈક હવે જોવી નાસ્તા પાણી પછી આપણે નાસ્તા પાણી કરવી કરી આપણે બસ જો અહીંયા ઊભી રહે. સારો સાહેબ, સારો તમ તાર હાલો. તો જમવાનો આપણે ઓર્ડર દઈ દીધો છે અને જમવામાં આજે એમ કહેવાય કે ઊભા ઊભા જમવાનું. હા, ઘરમાં પૂછવા ગયા કેટલીક વાર લાગશે યો. પેલા પૂછતા હો તમે, હું એમનો
એવું નથી મેં.
આમાં એવું છે કે બધી બાજુ કાઉન્ટર છે ને એટલે એમ થાય ક્યાં લેવા જવાનું છે, શું લેવા જવાનું એમ છે. હવે ઓલા કાઉન્ટર લેવા ગયા છે. પેલા બિલ કઢાવવાનું, બિલ આપવાનું, પછી જમવાનું આવે. હાલો તો બિલ તો દેવા ગયું છે. તો આપડા હવે છોલા ભટુરે આવી ગયા છે. બહુ વાર લગાડી, ગરમા ગરમ છે.
ગરમા ગરમ.
ટેબલ ઉપર ચડીને બેસી જવું છે ને મસ્ત. નકર ઊભા ઊભા તો જમવાનું છે. કેમ મજા આવે છે?
વાંધો નહીં. જોવી છે હવે.
સાસ આવી ગઈ છે છોલા ભટુરે. આવું કાંક હોય, આવું કાંક મસાલો છે. આમાં સલાડ હોય ને આવી ગયો.
હા.
કેમ લાગશે? મજા આવશે? મજા આવશે તો વાંધો નહીં. હાલો હાલો તો આપણે વાળું પાણી કરી લઈએ હો, અને વાળું પાણી કહેવાય. તો આપણે હવે નાસ્તા પાણી થઈ ગયા છે અને હવે ચડી ગયા છીએ બસમાં. બસ હવે ધીમે ધીમે હાલતી કરશે. પણ આપણે આ ભાઈ તમે ઓળખો છો? આ ભાઈ છે ને મારા મિસિસ રજનીભાઈ, મિસિસ મિસિસ ને
ના ના.
તો મિસ્ટર રજનીભાઈ મારા હાળા છે.
હમ.
અને અત્યારે કહે છે કે આપણે ભાઈ ક્યાંક ઘૂસવાઈ ગયા છે. ક્યાં ગોતો છો? મેપમાં ક્યાં પૂજ્યા જોવો તો ખરા. આ ક્યાં છે મિસિસ? મિસિસ ક્યાં ગણે છે?
લીમડી પોગો અહીંયા.
ક્યાં ગણે?
લીમડી.
લીંબડી. હાલો તો હવે ધીમે ધીમે લીંબડી પૂછશે. પણ પેલા બધાનું એવું કેવું હતું કે અહીંયા નાસ્તા પાણી કરી લ્યો અને પછી બસ વોટ નથી કરવાની, એક જ ધારી હાંકવાની છે. એટલે અત્યારે વાળું પાણી ને એવું બધું કરી લીધું છે અને હવે પાછા બસમાં બેસી ગયા છે. બસની વ્યવસ્થા તો આપણે એવી ને એવી છે, પણ થોડીક પાણી પીવાની બોટલ તો વધી ગઈ. આટલું બધું પીતા પાણી તમે? 1 2 3 4 4 બોટલ થઈ ગઈ છે. અને હવે તમે તમારે પાણી પીધા જ રાખો. હવે બસમાં બસ એમ કે બધા બેસી જાય પછી પાછી ધીમે ધીમે હાલતી કરી દે. તો આજે આપણે આજના વ્લોગનું એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને આજનું એડિટિંગ તો આપણે રજનીભાઈએ કર્યું. હા રજનીભાઈ, મજા આવી ગઈ એડિટિંગ કરવાની? એ હા, હાચું બોલો, એ તમે આઈડિયા છો? હા કે છે,
મજા આવી.
મજા આવી ગઈ. તો આપણે એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે સીધા આપણે રાજસ્થાન જ જઈને મળશું અને રાજસ્થાનમાં આપણે કઈ જગ્યાએ જવાનું છે એ બધું તમને હવે કાલના વ્લોગમાં જોવા મળશે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કીધું અને પસંદ જ આવ્યો હોય તો એક લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે ફરી પાછા મળશું આપણે નવા વ્લોગ સાથે, હવે રાજસ્થાન જઈને. Bye bye.